લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચાઓ ઘટાડવા દરેક સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાય છે, ત્યારે પાંચાળા પરગણા રબારી સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ દીકરીઓના જાજરમાન શાહી સમૂહ લગ્ન કરાવાયા હતા. તો સમાજના સૌ લોકો આ સમૂહ લગ્નમાં ઉત્સાહભેર જોડાયા હતા. મોંઘવારીના સમયમાં માતા પિતા પર બાળકોના લગ્નનો ખર્ચ દેવું ન બને તે માટે દરેક સમાજ દ્વારા વર્ષોથી સમૂહ લગ્નનું આયોજન કરાય છે, જેથી લગ્નોમાં થતા ખોટા ખર્ચા બચી શકાય. ત્યારે પાંચાળા પરગણા રબારી સમાજના પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. સમાજમાં એકતા, સહકાર અને સૌહાર્દભાવની સુગંધ વિખેરતો પાવન પ્રસંગ એટલે સમૂહ લગ્ન ઉત્સવમાં પાંચ દીકરીઓના જાજરમાન શાહી સમૂહ લગ્નો કરાયા હતા. થાનગઢ તાલુકાના પાવન મુખ ખાખરથડ ખાતે યોજાયેલા દિવ્ય સેવાશ્રિત સપ્તમન ભવ્ય સુવર્ણ પાંચાળ પરગણા રબારી સમાજની પાંચ દીકરીઓના યોજાયેલા સમૂહ લગ્નમાં ગુજરાતના યુવા સમાજસેવક ભીમસીભાઈ રત્નાભાઈ સામળે પાંચ દીકરીઓનું મહાકન્યાદાન કર્યું, સાથે શાહી સમૂહ લગ્ન પણ કરાવ્યા હતા. તો કન્યાદાનમાં સોનું, નથડી, ચાંદી ગાય, ચાંદી તુલસી ક્યારો, જ્યારે કરિયાવરમાં તિજોરી સેટ, ઘર વાસણો, ફ્રીજ, ટીપાઈ, બાજોઠ, પિત્તળના વાસણો, રજાઈ, ગાદલા સેટ, ખુરશી, બેડ, રૂમ સેટ, રસોડા સેટ, બાથરૂમ સેટ અપાયા હતા. સાથે જમણવાર, મંડપ ડેકોરેશન પણ કરાયું હતું. વધુમાં સમૂહ લગ્નમાં બે તાતણે બાંધનાર અમુક દીકરી દીકરાના માતા તથા પિતા સ્વર્ગવાસ થયા છે, જેઓના શાહી સમૂહ લગ્ન ઉત્સવ તથા તેઓની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા. Bureau report, Hind T V news, Surat.